માતા, આપણે બીજામૃત કેવી રીતે બનાવવું એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી લઈશું. તો બીજામૃત બનાવવા માટે આપણે સૌપ્રથમ વીસ લીટર પાણી લેવાનું છે. એની અંદર દેશી ગાયનું પાંચ કિલો ગોબર લેવાનું છે અને પાંચ પાંચ કિલો પાંચ લીટર ગૌચરણ લેવાનું છે. શેરાપાડાની સજીવ માટી એક મુઠ્ઠી લેવાની છે અને પચાસ ગ્રામ ચૂનો લેવાનો છે. આ મિશ્રણ આપણે આગલા દિવસે બધું બનાવી દેવાનું છે અને સવાર સવાર બે ટાઈમ એના લાકડા લાકડાની દંડી એને હલાવવાનું છે ઘડિયાળની કોટાની દિશામાં. અને પછી આ આપણું આ દ્રાવણ બનાવી પછી બીજા દિવસે આપણે બીજ જો હોય એને તો પટતો એને પટ આપવાનો છે. જો બીજને પટ આપવાનો આપણે રહી ગયો હોય તો આ ડાંગરનું ધરું છે, તો આપણે કેવી રીતે એને પટ આપીએ એ રીતે આપણે બતાવીશું. તો ડાંગરનું જે ધરું છે આપણે એને આ ધુરી આમાં અંદર બુડા રાખવાની છે. બે મિનિટ અંદર તમે બુડા રાખશો, પછી એને આ રીતનું સર રાખી અને જો પછી તમે એને ફેર ડાંગરની ફેર રોપણી તમે કરશો, આમ બુડા રાખવાનું છે. અને આ ફરી તમે જો ડાંગરની ફેર રોપણી કરશો તો આ ધરું રોપવાથી ડાંગરમાં એના મૂળનો વિકાસ બહુ સારામાં સારો થાય છે. બીજા નંબરમાં જે ડાંગરમાં જે ફંગસ આવતા હોય, મૂળનો જે ફંગસ હોય, મૂળના રોગનો જે ફંગસ હોય એ રોગ બિલકુલ આવતો નહીં અને એના મૂળ તંદુરસ્ત રહે અને મૂળનો ફેલાવો એને સારામાં સારો થાય છે અને છોડ તંદુરસ્ત રહે છે. તો બીજામૃતથી પટ આપીએ પછી જો આપણે વાવણી કરીએ તો એમાં સારામાં સારું રિઝલ્ટ આપણને મળે છે. જય ગૌ માતા.